ભારતે બનાવ્યા સ્ટાર વોર્સ જેવા લેઝર હથિયાર. હું છું નેન્સીને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. ઇન્ડિયા હવે મોડર્ન હથિયાર બનાવવા તરફ પ્રયાણ કરી રહ્યું છે. હાલમાં જ આર્મી દ્વારા લેઝર સિસ્ટમ હથિયારને રજૂ કરવામાં આવ્યા, જેના દ્વારા ડ્રોનને શૂટ કરવામાં આવ્યું હતું. આ હથિયાર હોલિવૂડની ફિલ્મ સ્ટાર વોર્સ જેવી જ છે અને આ એક અતિ આધુનિક એનર્જી હથિયાર હોવાની સાથે સાથે રક્ષણ માટેનું ઉત્તમ સાધન પણ છે. હવામાં ઉડતા ડ્રોનને એના દ્વારા ખૂબ જ સરળતાથી નાશ કરી શકાય છે. ભારત દ્વારા હાલમાં જ ચાઇનીઝ બોર્ડર ઉપર આ સિસ્ટમની મદદથી ડ્રોનને તોડી પાડવામાં આવ્યું છે. Defence Research and Development Organisation દ્વારા આ લેઝર હથિયાર બનાવવામાં આવ્યું છે, જે 30 કિલોવોટ પાવરનો ઉપયોગ કરે છે. આ સિસ્ટમને MKA નામ આપવામાં આવ્યું છે. આ સિસ્ટમ અમેરિકા, ચીન અને રશિયાની સાથે હવે ભારત પાસે પણ છે અને આ હથિયાર સંપૂર્ણપણે ભારત દ્વારા બનાવવામાં આવ્યું છે. આંધ્રપ્રદેશમાં આવેલા નેશનલ ઓપન એર રેન્જમાં તેની ટ્રાયલ રાખવામાં આવી હતી. સાથે એનર્જીનો ઉપયોગ કરીને બનાવેલા લેઝર હથિયાર કોઈ પણ દેશ માટે ડ્રોન માથાનો દુખાવો બની ગયા છે. સર્વેલન્સ ડ્રોન હોય કે પછી હુમલાખોર ડ્રોન, એનો નાશ કરવું ડિફેન્સ સિસ્ટમ માટે ખૂબ જ ચેલેન્જિંગ છે. ડ્રોન્સ ઓછા ખર્ચાળ અને ઝડપી હોય છે, તેમજ એમાં કોઈ જાનહાનિ પણ થતી નથી. આથી એનો ઉપયોગ હવે ઘણા દેશની આર્મી દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ ડ્રોનને અટકાવવા અને તેનો સામનો કરવા માટે ભારત દ્વારા ડિરેક્ટેડ એનર્જી વેપન્સ બનાવવામાં આવ્યા છે. આ ટેકનોલોજીમાં એનર્જી બીમ એટલે કે લેઝરનો ઉપયોગ કરવામાં આવે છે, નહીં કે બંદૂકમાં આવતી બુલેટનો. વધુ અટેક કરી શકાય છે. સામાન્ય બંદૂકમાં કેટલી બુલેટ હોય છે એના આધારે એટલી જ વાર અટેક કરી શકાય છે. ઉદાહરણ તરીકે કોઈ બંદૂકમાં 12 બુલેટ હોય તો એના દ્વારા એટલી જ વાર ચલાવી શકાય છે, જ્યારે લેઝર ગનમાં જ્યાં સુધી એનર્જી હશે ત્યાં સુધી એનો ઉપયોગ કરી શકાશે. એટલે કે બુલેટ કરતા એ બંદૂક વધુ સમય સુધી ફાયર કરી શકે છે. નિશાન અને ઝડપ કેટલી હશે? તો લેઝર હથિયારનું નિશાન ખૂબ જ ચોક્કસ રહેશે, કારણ કે એના ઉપર હવા કે વગેરે પરિબળની અસર થતી નથી. બંદૂકની ગોળી કરતા લેઝરની એટલે કે લાઇટની સ્પીડ વધુ હોય છે, એટલે કે કોઈ પણ વસ્તુને હટવા માટે ખૂબ જ ઓછો સમય મળી શકે છે. આસપાસના વ્યક્તિ અથવા વસ્તુને ઓછું નુકસાન થશે. બંદૂકનો ઉપયોગ કરવામાં આવતા બની શકે આસપાસની વસ્તુ અથવા તો વ્યક્તિ પણ મુશ્કેલીમાં આવી શકે, પરંતુ લેઝર હથિયારમાં એના ચાન્સ ખૂબ જ ઓછા છે. એક સાથે ઘણી ટેકનોલોજીનો ઉપયોગ ભારત દ્વારા હાલમાં જ નવી ટેકનોલોજી બનાવવામાં આવી છે અને એ માટે લેઝર ફિઝિક્સ, એડવાન્સ ઓપ્ટિક્સ અને સેન્સર નેટવર્ક જેવી ઘણી ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક સિસ્ટમ બનાવવામાં આવી છે. લેઝર સોર્સ: આ સિસ્ટમમાં diode pump, solid state laser અથવા તો ફાઇબર લેઝરનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
હાઈ એનર્જી જ્યારે જરૂર હોય ત્યારે આ એકદમ ઉત્તમ છે. આ લેઝર ખૂબ જ પાવરફુલ હોય છે અને ખૂબ જ ગરમી ઉત્પન્ન કરે છે, એટલે કે ડ્રોનના કોઈ પણ પાર્ટ્સને સેકન્ડમાં ખૂબ જ ખરાબ રીતે ડેમેજ કરી શકે છે. આ લેઝર માટે ખૂબ જ ઓછી જગ્યા જરૂરી છે અને ખૂબ જ લાંબા અંતર સુધી ટ્રાવેલ કરી શકે છે. બંદૂકની ગોળી આમ તેમ ફેલાવાના ચાન્સ રહે છે, પરંતુ લેઝરમાં એવું નથી થતું, એ નિશાન ઉપર જ જાય છે. Advance optical system. Laser beam target ઉપર ધ્યાન કેન્દ્રિત કરી એ જરૂરી છે. આથી એ માટે હાઈટેક ઓપ્ટિકલ કોમ્પોનેન્ટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ માટે બીમ ડિરેક્ટર્સ અને એડેપ્ટિવ ઓપ્ટિક્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એના કારણે લેઝર હવામાં ઉડી રહેલા ડ્રોનને પણ નિશાન બનાવી શકે છે અને હવાનું જે ટર્બ્યુલન્સ હોય છે એને પણ અવરોધી શકે છે. આ માટે હાઈ રિફ્લેક્ટિવ મિરર્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે લેઝરની એનર્જીનો સંગ્રહ કરી શકે છે. હથિયારમાંથી નીકળવાથી લઈને ટાર્ગેટ સુધી પહોંચે ત્યાં સુધી આ એનર્જીના સંગ્રહ માટેનો ઉપયોગ થાય છે. એમાં આવેલા લેન્સ લેઝર બીમ ઉપર ફોકસ કરે છે, જેથી ડ્રોન ઉપર વધુ અસર કરી તેને સંપૂર્ણ રીતે ડેમેજ કરી શકે. સ્માર્ટ ટ્રેકિંગ સિસ્ટમ. સૌથી પાવરફુલ લેઝર પણ નિષ્ફળ રહેશે જો એમાં ટ્રેકિંગ સિસ્ટમ સારી નહીં હોય. આ માટે એમાં રડાર, ઇન્ફ્રારેડ સેન્સર્સ અને કેમેરાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ડ્રોનને શોધશે અને નિશાન બનાવશે. આ માટે સોફ્ટવેરમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એલ્ગોરિધમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેની મદદથી ટાર્ગેટની સ્પીડ, ડિરેક્શન અને પોઝિશનને ધ્યાનમાં રાખીને નિશાન સાધ્યા બાદ ફાયર કરવામાં આવશે. હીટ અને પાવર મેનેજમેન્ટ. હાઈ એનર્જી લેઝરનો ઉપયોગ કરવાથી ઘણી ગરમી ઉત્પન્ન થાય છે અને તે સિસ્ટમને પણ નુકસાન પહોંચાડી શકે છે. આથી એમાં લિક્વિડ કુલિંગ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેનાથી ઓવરહીટ નહીં થાય અને તેનો સતત ઉપયોગ કરી શકાય. આ માટે એડવાન્સ પાવર મેનેજમેન્ટ સર્કિટનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના કારણે હથિયારને પૂરતા પ્રમાણમાં એનર્જી મળી રહે. કોમ્પેક્ટ ડિઝાઇન હોવાથી સરળતાથી સ્થળાંતર કરી શકાશે. રિયલ લાઈફમાં ઉપયોગ કરવામાં આવવાની હોવાથી તેને ખૂબ જ કોમ્પેક્ટ ડિઝાઇનમાં તૈયાર કરવામાં આવી છે. આ હથિયાર એટલું પોર્ટેબલ છે કે તેને જીપ અને ટેન્ક જેવા મશીન ઉપર મૂકવાની સાથે કોઈ ચોક્કસ જગ્યાએ ફિક્સ પણ મૂકવામાં આવી શકે છે, એટલે કે જરૂરિયાત અનુસાર તેનો ઉપયોગ કરી શકાય. આ હથિયારના તમામ પાર્ટ્સને બદલી શકાય છે, એટલે કે તેમાં કોઈ ખરાબી આવી તો તેને તરત જ બદલી શકાય છે. ભારત કેમ આ ટેકનોલોજીમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યું છે તે પણ એક જાણવા જેવું છે. ભારત ફક્ત દેખાડો કરવા માટે આ સિસ્ટમ ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યું નથી, પરંતુ હવે તે પોતાની ડિફેન્સ સિસ્ટમને ખૂબ જ મજબૂત કરી રહ્યું છે. હાલની ભારતમાં હાલમાં જે ડિફેન્સ સિસ્ટમ છે તેમાં હવે લેઝરનો પણ સમાવેશ થયો છે. ડ્રોનને તોડી પાડવા માટે મિસાઇલનો ઉપયોગ કરવામાં આવે એના કરતાં લેઝર હથિયાર ખૂબ જ સસ્તું પડે છે. આથી પૈસાનો બચાવ થવા સાથે ખૂબ જ સારું પરિણામ મેળવી શકે છે. ભવિષ્યમાં આ ટેકનોલોજીનો ઉપયોગ ભારત દ્વારા વિવિધ રીતે કરવામાં આવશે.
હાલમાં ડ્રોન માટે આ હથિયાર બનાવવામાં આવ્યું છે, પરંતુ બહુ જલ્દી મિસાઇલ અને ફાઇટર જેટ માટે પણ આ ડિફેન્સ સિસ્ટમ ઊભી કરવામાં આવશે, તેમજ અંતરિક્ષમાં પણ તેનો ઉપયોગ કરી શકાશે. તો શું ચેલેન્જ આવી શકે છે? લેઝર સિસ્ટમ ખૂબ જ અત્યાધુનિક હથિયાર છે, જો કે તેને પણ કેટલીક ચેલેન્જ આવી શકે છે. લેઝર સિસ્ટમ પર હવાનું પ્રભાવ એટલું નથી થતું, પરંતુ તેની પર ધુમ્મસ, વરસાદ અને ધૂળની અસર થાય છે. તેના કારણે લેઝર બીમની તાકાતમાં ઘટાડો થઈ શકે છે. આથી આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવા માટે કેટલાક એડજસ્ટમેન્ટ અને ઓપ્ટિકલ્સની જરૂર પડી શકે છે, જે સમય સાથે ડેવલપ કરવામાં આવશે. આ હથિયાર માટે પાવરની ખૂબ જ જરૂર પડે છે. આથી લાંબા સમય સુધી તેનો ઉપયોગ કરવા માટે વધુ સ્ટોર કરી શકાય એવી બેટરી સાથે ચલાવવું પડે છે, જે વજનદાર થઈ શકે છે. આ હથિયાર હાલ અન્ય હથિયાર સાથે કામ કરી શકતું નથી. આથી તે અન્ય હથિયાર સાથે સારી રીતે જોડાઈ શકે એ માટેની ટેકનોલોજી પર પણ કામ કરી રહ્યું છે. તો ભારત માટે આ એક ગર્વની વાત છે કે નવી ટેકનોલોજી ભારત લાવી રહ્યું છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.